કોઈ પણ સંસ્થાને મોટી બનાવવી એ તો ખરેખર એક મોટો પડકાર છે. પણ એના કરતાં પણ મોટો પડકાર કયો છે, ખબર છે? એ છે કે તેને પડી ભાંગ્યા વગર મોટી બનાવવી. અને દ સાયન્સ ઓફ સ્કેલિંગ પુસ્તક બસ આ જ જટિલ સમસ્યાનો ઉકેલ લઈને આવ્યું છે. તો ચાલો, આપણે સાથે મળીને એના મુખ્ય સિદ્ધાંતોને સમજીએ. ઓકે, તો આપણે આખી વાતને કેવી રીતે સમજીશું? સૌથી પહેલાં આપણે સ્કેલિંગના વિરોધાભાસને જોઈશું. પછી એ પાંચ સામાન્ય ભૂલો વિશે વાત કરીશું જે મોટાભાગે થઈ જાય છે. ત્યારબાદ એના ઉકેલ માટે એક બ્લુપ્રિન્ટ અને 5 સ્ટેપ એક્શન પ્લાન પર નજર નાખીશું અને છેલ્લે એ જાણીશું કે આ ગ્રોથને કાયમ માટે કેવી રીતે ટકાવી શકાય. ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, સ્કેલિંગનો વિરોધાભાસ. અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે જે વૃદ્ધિ આપણે ઈચ્છીએ છીએ એ જ વૃદ્ધિ ક્યારેક પતનનું કારણ કેમ બની જાય છે? તો સૌથી મોટો સવાલ એ જ છે, કેમ? શા માટે ઝડપી વૃદ્ધિ ઘણીવાર પતનનું કારણ બને છે? વિચારી જુઓ, આ તો એવું થયું કે કોઈ રેસ કારનું એન્જિન તો પાવરફુલ બનાવી દે, પણ ટાયરને બ્રેક્સ અપગ્રેડ કરવાનું જ ભૂલી જાય. શું થશે? અકસ્માત જ ને? બસ, આ જ અસંતુલન કંપનીઓને મુશ્કેલીમાં મૂકે છે. ચાલો, આને જરા ઊંડાણમાં સમજીએ. તો હવે આવીએ આપણા બીજા વિભાગ પર, વૃદ્ધિની પાંચ સામાન્ય ભૂલો. આને તમે છુપાયેલા જોખમો પણ કહી શકો, જે સારામાં સારા ઈરાદાઓ પર પણ પાણી ફેરવી શકે છે.
જુઓ, અહીં બે રસ્તા બિલકુલ સ્પષ્ટ છે. એક રસ્તો જાય છે ટકાઉ સિસ્ટમ્સ અને સાચી પ્રગતિ તરફ, જ્યારે બીજો રસ્તો એ લઈ જાય છે અરાજકતા, સંસાધનોના બગાડ અને ભૂલો તરફ. મજાની વાત એ છે કે દરેક લીડરે આ બેમાંથી એક રસ્તો પસંદ કરવાનો જ હોય છે, ભલે એમને એની ખબર હોય કે ના હોય.
તો કઈ છે એ પાંચ ભૂલો? ચાલો જોઈએ. પહેલી, પાયો મજબૂત કર્યા વગર જ ગ્રોથ પાછળ ભાગવું. આ સીધું અરાજકતાને આમંત્રણ આપે છે. બીજી, ખાલી વ્યસ્ત રહેવાને જ પ્રગતિ માની લેવી. આનાથી સમય અને પૈસા બંને બગડે છે. ત્રીજી ભૂલ છે કંપનીની સંસ્કૃતિને જ ભૂલી જવી, જેનાથી ટીમનું મોરાલ ડાઉન થઈ જાય છે. ચોથી, કામ બીજાને સોંપતા ન આવડવું, જેનાથી સ્થાપક પોતે જ એક અડચણ બની જાય છે. અને છેલ્લી, પાંચમી ભૂલ, કશું માપ્યા વગર જ કામ કરવું, મતલબ કે અંધારામાં તીર ચલાવવા જેવું. તો પછી આ બધી સમસ્યાઓનો ઉકેલ શું? વેલ, અહીં જ આખી માનસિકતા બદલવાની જરૂર છે. વાત વધુ કલાકો કામ કરવાની કે વધુ સખત મહેનત કરવાની છે જ નહીં. વાત છે વધુ સ્માર્ટ રીતે સિસ્ટમ બનાવવાની. યાદ રાખો, સફળતા કલાકો ગણવાથી નથી મળતી, પણ યોગ્ય સિસ્ટમ બનાવવાથી મળે છે. તો ચાલો, હવે આપણે સમસ્યાઓમાંથી બહાર નીકળીને ઉકેલ તરફ આગળ વધીએ. વિભાગ 3, સુધારણા માટેની બ્લુપ્રિન્ટ. હવે સમય છે એક મજબૂત પાયો નાખવાનો.
આ બ્લુપ્રિન્ટ બીજું કંઈ નહીં, પણ પેલી પાંચ ભૂલોનો સીધો જવાબ છે. જેમ કે પાયા વગર વૃદ્ધિ? ના, સ્કેલ કરતા પહેલા સિસ્ટમ્સ પર ફોકસ કરો. વ્યસ્તતાને પ્રગતિ સમજવી? ના, વિઝનને એક્શન સાથે જોડો. સંસ્કૃતિની અવગણના કરવી? બિલકુલ નહીં, એનું રક્ષણ કરો અને એને પણ સ્કેલ કરો. કામ સોંપવામાં નિષ્ફળતા? એનો ઉપાય છે ટીમને સશક્ત બનાવવી. અને માપનનો અભાવ? એનો જવાબ છે ફક્ત એ જ માપો જે ખરેખર મહત્વનું છે.
સરસ. હવે આપણે વિભાગ 4માં આવી ગયા છીએ, પાંચ પગલાંની કાર્યયોજના. હવે સમય છે આ બ્લુપ્રિન્ટને ખાલી કાગળ પર નહીં, પણ વાસ્તવિકતામાં ઉતારવાનો.
તો આ છે એ five step action plan. Step 1, foundation check, એટલે કે તમારી હાલની સિસ્ટમ્સ કેવી છે એનું ઓડિટ કરો. સ્ટેપ 2, વિઝન અલાઇનમેન્ટ, એ પાક્કું કરો કે બધા જ એક જ દિશામાં જઈ રહ્યા છે. સ્ટેપ 3, કલ્ચર સ્કેલિંગ, મતલબ કે તમારી કંપનીની ઓળખને જાળવી રાખો. સ્ટેપ 4, ડેલિગેશન ફ્રેમવર્ક, એટલે કે કામ યોગ્ય રીતે અને યોગ્ય લોકોને સોંપો. અને છેલ્લું સ્ટેપ 5, ડેટા ડિસિપ્લિન, જેથી કરીને દરેક નિર્ણય તથ્યો પર આધારિત હોય, અનુમાન પર નહીં.
પણ સવાલ એ છે કે કલ્ચરને સ્કેલ કેવી રીતે કરવું? જવાબ છે ફોકસ કરીને. 50 નહીં, ફક્ત 3થી 5 મુખ્ય મૂલ્યો પસંદ કરો. કેમ આટલા ઓછા? કારણ કે જે યાદ રહી શકે એ જ અમલમાં મૂકી શકાય. અને પછી આ મૂલ્યોને ભરતીથી લઈને રિવ્યૂ સુધી કંપનીના ડીએનએનો એક ભાગ બનાવી દો. કામ સોંપતે વખતે ઘણીવાર ગૂંચવણ થાય છે, નહીં? કોણ શું કરશે? બસ આ જ સમસ્યાને દૂર કરવા માટે રાસી મેટ્રિક્સ એ એકદમ જોરદાર ટૂલ છે. એ દરેક કામ માટે ચાર ભૂમિકાઓ નક્કી કરે છે. આર એટલે રિસ્પોન્સિબલ, જે એ કામ કરશે. એ એટલે અકાઉન્ટેબલ, જેની ફાઇનલ જવાબદારી હશે. સી એટલે કન્સલ્ટેડ, જેની સલાહ લેવાશે અને આઈ એટલે ઇન્ફોર્મ્ડ, જેને ફક્ત અપડેટ અપાશે. એકદમ સિમ્પલ.
ચાલો, એક ઉદાહરણ જોઈએ. માની લો કે નવું ફીચર લોન્ચ કરવું છે. તો અહીં લીડ ડેવલપર રિસ્પોન્સિબલ, આર હોઈ શકે છે, પણ સ્થાપક એકાઉન્ટેબલ, એ છે. જોયું? આટલી સ્પષ્ટતા બધી જ ગૂંચવણ દૂર કરી દે છે. અને જ્યારે દરેકને પોતાની ભૂમિકા સ્પષ્ટપણે ખબર હોય, ત્યારે જ તો ટીમ સ્પીડમાં આગળ વધી શકે છે.
આજકાલ ડેટા એટલો બધો છે કે એમાં ખોવાઈ જવું બહુ સહેલું છે. બસ એટલે જ ડેટા ડિસિપ્લિન, એટલે કે ડેટાની શિસ્ત ખૂબ જરૂરી છે. સેંકડો મેટ્રિક્સ જોવાને બદલે ફક્ત 3થી 4 સૌથી મહત્વના ગ્રોથ મેટ્રિક્સ પર ધ્યાન આપો, જેમ કે ચર્ન રેટ અથવા તો ગ્રાહક દીઠ આવક. આ ફોકસ જ તમને ઘોંઘાટમાંથી સાચો સિગ્નલ પકડવામાં મદદ કરશે અને તમે સાચા નિર્ણયો લઈ શકશો.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ અને પાંચમા વિભાગમાં, વૃદ્ધિને કાયમી બનાવવી. આ બધી મહેનત કર્યા પછી આ વૃદ્ધિને ખાલી એક બે વારની જીત નહીં, પણ એક કાયમી આદત કેવી રીતે બનાવી શકાય? ચાલો એ જોઈએ.
આખરે આ આખા પુસ્તકનો સાર જો એક વાક્યમાં કહેવો હોય તો એ આ છે. આ પુસ્તક જવાબદારીપૂર્વક અને ટકાઉ રીતે વૃદ્ધિ કરવા માટે એક માનસિકતા અને સિસ્ટમ્સ માટેની માર્ગદર્શિકા છે. આ ખાલી શું કરવું એ નથી કહેતું, પણ કેવી રીતે વિચારવું એ શીખવે છે. અને એ જ સૌથી મોટી વાત છે.
અને અંતે હું એક સવાલ સાથે આ વાત પૂરી કરવા માંગીશ. આ બધી વાતોને પોતાના સંદર્ભમાં લાગુ કરવા માટે જરા વિચારો. કોઈપણ સંસ્થાના પાયામાં સૌથી નબળી કડી કઈ હોય છે? આ સવાલનો જવાબ શોધવાથી જ સાચા સુધારાની શરૂઆત થશે.